નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર સોળનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. હેતુની વાત કરીએ તો કાચના લંબઘન સ્લેબમાંથી પસાર થતા પ્રકાશના વક્રીભવનનો ઘટનાનો અભ્યાસ કરવો. સાધનો: કાચનું લંબઘન, ચાર ટાંકણી, સફેદ કાગળ, પેન્સિલ અને માપપટ્ટી. આ પ્રકારે મિત્રો, તમારું જે ફૂટપટ્ટી છે તેના આધારે તમારે અહીં આકૃતિ દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો ડ્રોઈંગ બોર્ડ ઉપર ડ્રોઈંગ પિનોની મદદથી એક સફેદ કાગળ એટલે કે ડ્રોઈંગ પેપર લગાડો. કાગળ ઉપર મધ્યની અંદર કાચનો લંબઘન સ્લેબ મૂકો. પેન્સિલથી લંબઘનની સીમાઓ આંકી લો. તેને એબીસીડી નામ આપો. બે ટાંકણીઓ ઈ અને એફ ઉર્ધ્વ સમતલમાં એવી રીતે લગાડો કે જેથી તેમને જોડતી રેખા સપાટી એ બી સાથે કોઈ ખૂણો બનાવે. હવે લંબઘનની સીડી સપાટી પરથી લંબઘનની અંદર ટાંકણીઓ ઈ અને એફના પ્રતિબિંબ જુઓ. બીજી બે ટાંકણીઓ જી અને એચ એવી રીતે લગાવો કે જેથી આ બે ટાંકણીઓ તથા ઈ અને એફના પ્રતિબિંબો એમ ચારે એક સીધી રેખામાં દેખાય. ટાંકણીઓ અને લંબઘન સ્લેબને ઉપાડી લો. ટાંકણીઓ ઈ અને એફના સ્થાન તથા ટાંકણીઓ જી અને એચના સ્થાન પરથી અન્ય રચના કરી આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપાત કિરણ, વક્રીભૂત કિરણ, નિર્ગમન કિરણ, આપા કિરણ અને નિર્ગમન કિરણ વચ્ચેનું પાર્શ્વ સ્થળાંતર શોધો. અવલોકનની વાત કરીએ તો મિત્રો, કાચના સ્લેબની બાજુ તરફથી જોતા ચારેય ટાંકણીઓ એક જ રેખામાં દેખાય છે, પરંતુ ચારેય ટાંકણીઓને સીધી રેખા જોડતા આપાત કિરણ અને નિર્ગમન કિરણ તે સીધી રેખામાં નહીં પરંતુ સમાંતર દેખાય છે. નિર્ગમન કિરણ સહેજ ખસેલું દેખાય છે, જેને પાર્શ્વ સ્થળાંતર કહે છે. નિર્ણયની વાત કરીએ તો કાચના લંબઘન સ્લેબની મદદથી પ્રકાશના વક્રીભવનની ઘટના અને પાર્શ્વીય સ્થળાંતર જોઈ શકાય છે. જ્ઞાન ચકાસણી. નીચેના દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. નીચેનામાંથી કયા દ્રવ્યની પ્રકાશીય ઘનતા સૌથી વધુ છે? તો હીરો. કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય? તો મિત્રો, એક કરતાં વધુ. જો પાણી અને કાચનો નિરપેક્ષ વક્રીભવાંક અનુક્રમે ચાર તૃતીયાંશ અને બે તૃતીયાંશ હોય, ત્રણ તૃતીયાંશ હોય તો પ્રકાશનો પાણી અને કાચના વેગનો ગુણોત્તર કેટલો હશે? તો આવશે સી, નવ ભાગ્યા આઠ. નંબર ચાર, પ્રકાશનું ત્રાસુ કિરણ કાચમાંથી હવામાં પ્રવેશતા શું થાય છે? તો બી, તે લંબથી દૂર જાય છે. નંબર પાંચ, જો પાણી, બેન્ઝીન અને નીલમના વક્રીભવાંક અનુક્રમે એક પોઈન્ટ તેત્રીસ, એક પોઈન્ટ પચાસ અને એક પોઈન્ટ સિત્તોતેર હોય તો કયા માધ્યમનો સાપેક્ષ વક્રીભવાંક સૌથી વધુ હોય? તો આવશે એ, નીલમનો પાણી સાથે. ખરા ખોટાની વાત કરીએ તો પાણી કરતાં હવા વધારે પ્રકાશીય ઘટ માધ્યમ છે, તો ખોટું. નંબર બે, જ્યારે પ્રકાશનું કિરણ પ્રકાશીય ઘટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં જાય ત્યારે તેનો વેગ ઘટે છે, તો ખોટું. નંબર ત્રણ, કાચના પાતળા લેન્સનો મધ્ય ભાગ કાચના લંબઘન સ્લેબની માફક વર્તે છે, તો વિદ્યાર્થી મિત્રો ખરું આવશે. ત્યાર પછી પ્રયોગ નંબર સત્તરનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો આગળના પ્રયોગનું સોલ્યુશન મેળવી શકો છો.